Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા ડેપોએ અંબાજી પરિક્રમા માટે બાર બસો ફાળવી. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર છવ્વીસ માટે સરકાર દ્વારા અંબાજી પરિક્રમા માટે તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસથી એકત્રીસ એક બે હજાર છવ્વીસ, તારીખ એક બે બે હજાર છવ્વીસ ત્રણ દિવસ ફ્રી સેવા. ચાણસ્મા એસટી બસ ડેપો દ્વારા અંબાજી યાત્રાધામ ખાતે યોજાનાર એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ચાણસ્મા શહેર માટે ત્રણ અને તાલુકાના અન્ય ગામ માટે ચાર તેમજ હારીજ ખાતે પાંચ બસ ફાળવવામાં આવી છે. પરિક્રમા મહોત્સવ ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન યોજાશે. સરકાર દ્વારા પંથકના લોકોને પરિક્રમાના દર્શન કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં માહિતી ચાણસ્મા ડેપો મેનેજર મનીષાબા ચાવડાએ જણાવ્યું કે અંબાજી પરિક્રમા માટે ચાણસ્મા ડેપો દ્વારા ટોટલ બાર બસો ફાળવવામાં આવી છે, જેમાં સાત બસ ચાણસ્મા તાલુકા, પાંચ બસ હારીજ તાલુકામાં છે. રિપોર્ટર કમલેશ પટેલ સાથે જય કિશન પટેલ, ચાણસ્મા.